સારી સમસ્યા ભાગેગી.
નારી શક્તિ જાગેગી.
સારી સમસ્યા ભાગેગી.
જય જવાન.
નમસ્કાર મિત્રો, ક્યાંક જોવા જઈએ તો ખેડૂતો જોડે શા માટે અન્યાય થઈ રહ્યો છે? ડેફિનેટલી આપણને પોતાને કાંઈ જ ખબર નથી. કેમ? કેમ કે સાહેબ, અન્યાય શા માટે? હવે તમે જ વિચારો સાહેબ કે કોઈ પણ માણસ હોય, બરોબર? કોઈ પણ માણસ હોય, સારું કામ કરી રહ્યો હોય, તો શું તમે એને હેરાન કરશો? બિલકુલ નહીં કરો. તો આ જ રીતે ખેડૂત કે જે સારી ખેતી કરી રહ્યા હોય તો એ ખેડૂતોને શા માટે મજબૂર કરી નાખવામાં આવે? મિત્રો, આવું હું નથી કહેતો, પણ આવું સોશિયલ મીડિયાની અંદર આપણે જોયું. અત્યારે આગળ તમે વિડીયો જોયો ને, એ વિડીયોની અંદર સાહેબ શું થયું તમને ખબર છે? એ વિડીયોની અંદર કે કેટલાક ખેડૂતોના ખેતરની અંદર અદાણી કંપનીના લોકો થાંભલા નાખવા માટે આવી ગયા. હવે તમારા ખેતરની અંદર જ હું થાંભલા નાખવા માટે આવું તો શું તમે નાખવા દેશો મને? મને એનો જવાબ આપો તમે. તો તમે પહેલાં એમ જ કહેશો કે ના અલ્કેશભાઈ, અમારા ખેતરમાં તો થાંભલા શું કરવા નાખવા દઈએ? તો મિત્રો, આવું થયું. અદાની કંપનીના લોકો ત્યાં થાંભલા નાખવા માટે આવ્યા, ત્યાં ના પાડ્યું ત્યાંના સ્થાનિક લોકો, એટલે પોલીસને આગળ કરીને ત્યાર પછી થાંભલા નાખવા માટે મજબૂર કર્યા. પરંતુ આ ખેડૂતો એમ કહે છે કે અમને મજબૂર ન કરો, થાંભલા નહીં, અમને મજબૂર ન કરો કાયદો હાથમાં લેવા માટે. તો ક્યાંક જોવા જઈએ તો આ ખોટું કર્યું કહેવાય. કેમ કે ખબર નહીં આપણા ખેડૂતો જોડે જ કેમ આવું થઈ રહ્યું છે. ડોન્ટ, આપણને કાંઈ ખબર નથી. પણ આપણે તો બધાને એટલું જ કહીએ ભાઈ કે ક્યાંક આવું ન કરવું જોઈએ. શા માટે? શા માટે કરવું જોઈએ ભાઈ આવું? બિલકુલ ન કરવું જોઈએ ને યાર. કંઈ ફાયદો તો હોવો જોઈએ ને. કેમ કે ખેડૂતો દુઃખી થાય આપણા જ દેશના, તો કઈ રીતે ચાલે? હવે અદાની કંપનીને લઈને મિત્રો આ વાતચીત ચાલી રહી હતી. હવે તમને શું લાગે એકવાર તમે કમેન્ટ કરજો. બાકી તમને આ વિડીયો પણ બતાવું તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
સારી સમસ્યા ભાગેગી.
નારી શક્તિ જાગેગી.
સારી સમસ્યા ભાગેગી.
જય જવાન.
જય કિસાન.
જય જવાન.
જય કિસાન.
જય જવાન.
જય કિસાન.
જય જવાન.
જય કિસાન.
નારી શક્તિ જાગેગી.
સારી સમસ્યા ભાગેગી.
નારી શક્તિ જાગેગી.
સારી સમસ્યા ભાગેગી.